પેલા વળી બોલતો નતો, મારો ભાઈ મને તો ઈલાજ જારી તો એ કાલ આવશે હાથમાં, પણ પેલા તો પટાઈ દે રસ્તા. પણ હજુ આખી રાત કાઢવાની હે. હજુ બે બકરા કે ત્રણ બકરા જોશે.
હા બીજું બા, હું લાગે તમે પાણીમાં યાર
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય.
બધું જમીન ચમાલો.
જમીન નહીં થાય, કોક લઈને આયા લાગો મને એવું લાગે.
પિયેંગે નહીં તો જીએંગે કેસે?
અલા એ તો દવા હતી લે.
હું દવા? તમે તો મને દવા જેવો કરી નાખ્યું એનું.
દારૂ પીધા પછી.
અલા એ તો તારા ભાઈબંધ એવું તો તારા સંગે એવું કરવું પડે તાર મારા વાલા.
વાલા ને તમે મને આજ કહી દીધું, હું કદી પીતો ના તો યાર.
એ તો તાર થોડો તો તાર
હાલો મુખવાસ ખો ખાલી
આવું આવું ખારું ખારું
ઉતરી જાય.
ઉતરી જાય.
હા દો
એ આ લાડા તો આગળ જા. ના લાડો હું માચો લગાય, હું લાડો તું ગોળો ગા.
ચેવા દાડા આયા હી મારા ભાઈબંધના, ચેવા દાડા આયા હી, ડોશી નહીં દારૂ પીવા. એટલે અડધી રાતનું ચો રોવી હેડ આગળ.
તમે યાર, તમે એના
તારે ચો ડોશી હે યાર.
તમે હળગ ત્યાગમાં તમે જી નાખો છો.
એટલે આ પેટ્રોલ લેવ્યું, પેટ્રોલ પેટ્રોલ.
તમારે
મારા ભાઈબંધના કોક ડોશી લીયા લો.
લે
અરે મને કશું ગમતું નહીં, રી ચડાવવા મને તો હવે.
તમે લે આલો મને ડોસી યાર
આ હેડ ગેટ ગેટ
ઉતરી ગયો.
ડન. ભગવાનની માળા પહેરી ભાઈ.
તમે ભગવાને મારા પેના તમે ડુમચી મારો.
એટલે
એ મારા ભાઈ, મારો વાઘ, મારો જાણે, મારો વાઘ અંદર પડે, હું ના પડાય દઉં મારા વાલા. હેડો આગળ હેડો.
આ વાલા વાલા કરીને તો તમે પૈ દીધું આજ વાલાને, ઘૂઘરા જેવા કરી દીધા વાલા તો.
વાલા વાલા થોડો ટાલા કરવો પડે તાન.
વાલા વાલા કરે તો હું ચેવો હતો, ભજન ગાતો, એની જગ્યાએ દારૂડિયો કર્યો તમે. હવે તમારો સંગ ના કરું.
એ તો તાન મારા વાલા આ બધા
લે ચો પડ્યો તું?
તમે આ જણ્યા, તમે આ જમીન હલાય એનું કોક કરો બાપા.
જમીન તો હલશે, હેડો આપડા ઘેર જઈ તારી.
હું મર્ડર કરીને આવ્યો, હું પટાઈને આવ્યો.
સિગરેટ બીજી
આ વાક જુઓ, વાક જ છે ને.
ઓ
ચોથી ઓખો ખાતું વાળું આવ્યું આવ્યું ટેણિયું કોને બકાતું?
આ બરાબર
હું ધન ધન.
અલે
જાન આ ઓપર વાત આ જૂન જોયું તો આ જન નથી આવ્યો.
લે ભરક બીજું બા અલ્યા ઉભા રહો કે યાર, મન વાત કરવા દો કે યાર.
આ તો મને અરે અરે વિવાહ નહીં, કોક તો કરવું પડશે, કોક તો કરવું પડશે.
અલ્યા બકા ઉભો રે કે યાર, ચમ આમ કરી રહ્યો?
ભાઈ બંધ નહીં યાર, ભાઈ બંધ નહીં મારો.
મારાથી નહીં બી દાદા સિગરેટ આલો તો.
ના યાર, સિગરેટ અહીંયા બધું અમે રાખતા જ નહીં.
હા કર, અમે ડિસ્કસ કરીને આવીએ.
હા હા.
અલ્યા આ તો ચેવડું હ, અલોપ થતાય આવડતું નહીં, સિગરેટ માગે.
હા, આવડું એક થાપ મેલોમાં ઊંધું પડશે ચા મારમાં.
હું સાચું કહું, મન તો દેખાતો જ નહીં. હવે ભાઈ એના પેલા એમ કરીએ, પેલું ગીત ગાઈએ હેડો. એ આમાં એ ઉભા રે, ઉભા રે, નકર પાવડો મેલું.
એ બકાવાય બકાવાય બકાવાય.
ઉભા રે,
વાટ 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 બરા વાટ હું આ કરે
ઉભા રે, ઉભા. તાર નામ, તાર નામ, તાર નામ. એ ઉભા રે, ઇજ્જતથી વાત કરવી પડે આપડે, શાંતિથી.
મારા.
છોકરું હોય હાથ ના ઉપાડે હાલાકા. તાર નામ?
કાળિયો.
હે લાગવામાં એવું લાગો.
લે આ બીજું બા વાત આપણો આ કાળિયું તો ખબર, આપડે પેલા પીવા ગયા તા અને આપણને પેલી રેડ પડાવી પકડાયા હતા પોલીસમાં.
હમ હ આપણે પેલા ઊંધું નાખ્યું તો રહ્યું ને.
વાંધો નહીં, ઓને આપણને ધોકા ખવડાયા હતા. જો મને તો યાર અલે
માહોલ સારો છે પાવ હાલ આપણા હાથમાં ધોકાય પા.
પેલા હું મારું, તમે એને પકડો, ફોલાઈને પકડો.
હમ બકા ઓય બકા બકા.
અલે તો કાળિયો નહીં, પેલો સગનો હી સગનો.
ના, મંગલો મંગલો.
અરે જો પાછું નામ બદલ્યું મને તો મંગનો.
એ આ તો
પેલો અમન પકડાયા હતા હેરો દારૂ નડ્ડાથી. હે હા હા બકા
આવી આવી તમે બહુ ભૂલ કરી બકા.
હું હાફ બની જાય હાલ.
આ બાજુ આવરા, આ બાજુ આવરા આવરા આવા.
બની જા, બની જા, હાલ આપ બની જા.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, હું હાફ બની જાઉં.
અબાર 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 તું હા અબારે જે અબારે, મોયા માળા કાઢું, મોયા માળા કાઢું તું.
હા બંને શક્તિ પટી ગઈ. પોટલી લાવજે હાથમાં, પોટલી લાવજે હાથમાં, પોટલી લાવ.
આ રહ્યો આ આગજનનો દોત, આ વાઘનો દોત.
એ પોટલી લાવજે હાથમાં.
અલ્યા અલ્યા બના પકડજો તમે બીજું બા. ઉભા લો, તમે હોટી રાખજો, હું પકડું એમ તમને પણ એમ નહીં.
હો
તું તો અમારા અંગત આવતો તો પીવા, ચમ એવું દગો કર્યો તો તું એ
તમે મને માર્યો તો, પેલા તળાવમાં નાખી દીધો તો.
મારે ભરાજી એના ઓલે તો
એ તો તાર જેવા હાથે તેવા.
અમારે પેલા ખાડો
નકલ ડોહલા પટાઈ દે.
અલે અલે આપણો પટાવા, લે આપણો પટાવા.
આ જો જોઈ અભરે.
આ ડોહલા બે બે પટાઈ દે. જો મારો
અલે તો મને ઓળખી, તો મને ઓળખી પેલા.
હા બોલ. અલે અમારે ખોટું લાવ બીજું બા, પગ લઈ લો, નકર તમને
લે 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 લે.
રવા દે, નકર તું જ્યો,
ટોળ.
એ એ એ આ ભૂત નાખું ભૂંગું.
તું જ્યો નકર.
આ
બચાવો, એ સોરી સોરી.
મને તો બહુ રીત ચડે તારા ઉપર. તો અમન પોલીસ સ્ટેશનમાં નામ આલ્યા હતા.
તારી પેઢી વિખેરી નાખે હું હમણાં.
કદી નહીં બોલું, કદી નહીં બોલું યાર.
હા? ના ના, હજુ તો આમ ફેવા, આમ ફેવા, આમ ફેવા. એનો બૈડો, એનો બૈડો.
એ હું કદી નહીં આવું, એ હું કદી નહીં આવું તમારા જોડે. હું બાપુ રે આવું.
અમારા વિજુબા, હવે તમારો વારો, તમારો.
એ એ એ ઉભું રહે. એ તું જીને પોટલી લાવજો, હાથમાં પોટલી લાવજો મારે.
બદલો બદલો, પેલા બદલો.
બોલ.
બોલ, જવું તારા પાછું જવું?
ના, મારે સિગરેટ પીવી છે તમારા જોડે.
સિગરેટ,
લે લે, આગળ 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 આગળ, લે સિગરેટ, આગળ
તમે જ્યાં પટ્યા
સિગરેટ.
આગળ. આ આ
અરે છોકરું, હ છોકરું,
મારા બાલ મોટા બે હોય, નકર તમે બે ને ભમાવ.
ભલા જે હોટું લે બસ.
હું કર રાખ્યા તારા મોટા બાલ.
તું હેડ હેડ, હવે પછી જતો રે. આ એ રસ્તા સિગરેટ
ના, મારે સિગરેટ પીવી. આવ આવ, ના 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 ના.
તું મને હાથ તો.
જતું રે છોકરું, આપણને યાદ છોકરું કહેવાય, નાનું છોકરું કહેવાય.
હા, એટલે પાવડો જોજો, પાવડો, એ પાવડો, પાવડો જોજો.
શું નાખ્યું? શું નાખ્યું તમે?
ચોકણ લે, બાવળિયું આયો, બાવળિયું.
લે
હા રે,
કર્યો તો મારા વાલા આવતરે
લાય પાવડો લાય મારો. હેડો.
જીન આવડો મોટો છે મારા અંગાત જૂન તો તમે આવા જીન
હા, જણાય સા જણાય, તારો વાઘ જેવો જણાય.
મારા વાઘના આમાં કોઈ આયે કાલ્યા આવો.
પણ તમે આજ ખોટું કર્યું મને પૈન. હેડો ઘેર.
આ તો વાઘના હું થોડું આમ
ટેકો આલો,
તો મને ટેકો કોણ આવશે? તમે તો મને ટેકો આલો, હું તમને, તમે મને આલો, હું તમને ટેકો આપું બસ.
તારો બા તને ટેકો આલ છે. હવે
આપણું ઘરની બાજુ આ બધું આ બધું.
એમ કરશું, કોઈ જ હુઈ જઈએ.
હા
પેલા કમ પાડી હ.
પેલા હન તો આટલા હેડો ને તો આટલામાં હાલ માપા હા
હવે હા, પેલી પાડી દેખા જુઓ, ઈકણ જેમ બેસશે.
ચાલ ચાલ ચાલો આ બધા વાત તો કરી.
હેડો.
આજ તો ભજનમાં ગયો તો અને હારું બહુ મોડું થઈ ગયું હ, અને હારું રાતનું લોચા રસ્તો ખરાબ અપાવો વાકન તો. અને ભજનમાં જતો તે આજ તો મોડો ખાસા ચલા વાગી ગયા, 1 વાગી ગયો છે. ઘણો આસ્તે આસ્તે જવું તો પડશે જ, કોઈ આગળ સાધન તો કોઈ આવવાનું નહીં. એટલે એ ગીત ગાતો ગાતો હું તો જઉં, ભજન ગાતો ગાતો. હે રનુ જે મનડો મોયો રોમા પીર, રનુ જે મનડો મોયો. હવે ભજનમાં તો કોઈ મજા પડી, મજા પડી હતી ભજનમાં. હવે કલાકાર જબરજસ્ત લાયા હતો ભજનમાં, કલાકાર જબ્બર લાયા, જબ્બર કલાકાર જોરદાર હતો. મને મજા આવી ગઈ આખી રાત. આમ રાખ્યું તારું હતું, આ તો બંધ કરી દીધું ઘરે ભજન. આ તો બીક લાગે મને તો, કરવું એ શું દેખાતું નહીં, કોઈ સાધન બાધન આવે એમ નહીં.
આ મારે શું થાય છે? કૂતરો ભાઈ કોઈ દેખાતું નહીં. કૂતરો ભાઈ મારે છે, હસતા હસતા જવું તો પડશે જ ઘેર. એ ચૂરું મોટું અલ્યા, મારે કોઈ ખબર પડી ગઈ. કોની લે? એ બીક લાગે. એ બાબા રે, ચોટી એ મરી ગયો લે, બચાવ. અલે એ ચોરું મોટું આવ્યું. અરે અલે એ બાજુ બાપા રે, એ ચોટી આવ્યું. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ઓ બાવડે, જય માતાજી. અલે મારે લે લે, ચોટી આવી લે. આજે બાપાને ચેડી ચેડી હાલે જતું રે. મારો ચેવું હતું, ખતરનાક હતું ભૂત. હા હા, થાકી ગયો. હા, ચોથી આવી છે, પણ ખબર પડી ગઈ. અડધી રાતે લોચા પડી ગયા તો મને જવા દે ઘેર હવે.